કેમ છો બાળ મિત્રો? ચાલો, આપણે સરવાળા શીખ્યા, હવે બાદબાકી શીખવાની છે. માટે એક સરસ મજાનું ગીત આપ્યું છે, તો ગીતનું આપણે ગાન કરીએ, બરાબર? ચાલો. પાંચ પાંચ છોકરીઓ રમતી તે, એક બેસી ગઈ ને રહી ગઈ ચાર. ચાર ચાર છોકરીઓ રમતી તે, એક બેસી ગઈ ને રહી ગઈ ત્રણ. ત્રણ ત્રણ છોકરીઓ રમતી તે, એક બેસી ગઈ ને રહી ગઈ બે. બે બે છોકરીઓ રમતી તે, એક બેસી ગઈ ને રહી ગઈ એક. એક એક છોકરી રમતી તે, પાંચ પાંચ ચકલીઓ ચણતી તે, એક ઉડી ગઈ ને રહી ગઈ ચાર. ચાર ચાર ચકલીઓ ચણતી તે, એક ઉડી ગઈ ને રહી ગઈ ત્રણ. ત્રણ ત્રણ ચકલીઓ ચણતી તે, એક ઉડી ગઈ ને રહી ગઈ બે. બે બે ચકલીઓ ચણતી તે, એક ઉડી ગઈ ને રહી ગઈ એક. એક એક ચકલી ચણતી તે. ચાલો, કેટલી ચકલીઓ ચણતી હતી પહેલા? પછી કેટલી થઈ ગઈ? ચાર. તો ચાર કેમ થઈ ગઈ? સરસ, એક ઉડી ગઈ. પછી ચારમાંથી એક ઉડી ગઈ તો કેટલી વધી? ત્રણ. અરે વાહ, ત્રણમાંથી બીજી બે થઈ ગઈ તો કેમ બે થઈ ગઈ?
એક ઉડી ગઈ.
હે?
એક ઉડી ગઈ.
અરે વાહ, એક ઉડી ગઈ તો કેટલી થઈ ગઈ? ચાલો વાહ, બે ચકલીઓ ચણતી હતી, પછી એક થઈ ગઈ તો કેમ એક થઈ ગઈ હશે?
એક ઉડી ગઈ.
હે?
એક ઉડી ગઈ.
એક ઉડી ગઈ. ચાલો, એક ચકલી ચણશે, પછી એ પણ ઉડી જાય તો
ઝીરો.
જીરો, શૂન્ય. શૂન્ય એટલે એક પણ ચકલી નહીં. શૂન્ય એટલે એક પણ ચકલી નહીં, એટલે કે બધી ચકલીઓ ઉડી ગઈ, બરાબર? એ રીતે પેલી છોકરીઓ પણ કેટલી હતી? પાંચ. પછી એક છોકરી બેસી ગઈ તો કેટલી રહી ગઈ? ચાર. ચારમાંથી એક બેસી ગઈ તો ત્રણ, ત્રણમાંથી એક બેસી ગઈ તો બે, બેમાંથી એક બેસી ગઈ તો એક, અને બધી છોકરીઓ બેસી જાય તો શૂન્ય. ચાલો, વેરી ગુડ. હવે આપણે આગળ શરૂ કરીએ.